અમરેલી જિલ્લાના બગસરા અને ધારી ખાતે કરોડોના ખર્ચે નવનિર્મિત બે સરકારી હોસ્પિટલોનું લોકાર્પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણથી છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્ય સેવાઓ માટે દર્દીઓને 3 કિલોમીટર દૂર સુધી ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. આધુનિક સુવિધાઓથી સજ્જ આ સીએચસી સેન્ટર હોસ્પિટલોમાં 30 બેડની સુવિધા સાથે ડાયાલિસિસ વિભાગ, દાંતનો વિભાગ, ફિઝિયોથેરાપી, એક્સરે, બાળકોનો વિભાગ અને બ્લડ સ્ટોરેજ યુનિટ સહિત વિવિધ વિભાગોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ધારાસભ્ય જેવી કાકડિયા, મહેશ કસવાલા અને જનક તળાવિયા સહિત નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલથી રાજ્ય સરકાર બગસરા અને ધારી ગીર પંથકની જનતાને ઉત્તમ આરોગ્યની સેવા આપશે.
ગુજરાત એ વિકાસની રાજનીતિમાં છે ને એમાં પણ આદરણીય નરેન્દ્રભાઈએ 2001થી સત્તાની ધુરાઓ સંભાળ્યા પછી આરોગ્ય ક્ષેત્રે પ્રજાજન સુધી પહોંચી શકાય અને પ્રત્યેક લોકોને બહુ દૂર આવવું ના પડે અને નજીકના જગ્યાએ જે વ્યવસ્થાઓ મળી રહે અને સાથે કોઈપણ પરિવારની આવક ઓછી હોય તો એ સારવારમાં ક્યાંય હિચકિચાય નહીં, પોતાના મા બાપ માટે હોય, પોતા માટે હોય કે પોતાના બાળકો માટે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરી આજે આયુષ્યમાન કાર્ડ તરીકે આખા ભારતને મળી રહ્યું છે અને ગુજરાતમાં પણ 10 લાખ રૂપિયા આપણે આ આયુષ્યમાન યોજના હેઠળ આપીએ જ છીએ. અને આપણે જે પણ કોઈ 2025ની વસ્તી અને અંતર પ્રમાણે પૂરતા પ્રમાણમાં સીએચસી, પીએચસી, સબ સેન્ટર અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આપણે પ્રોવાઈડ કરી ચૂક્યા છીએ. એના સિવાય પણ દરેક લોકોને સુપર સ્પેશિયાલિટી સગવડ માટે અમદાવાદ ના આવવું પડે એના માટે સુપર સ્પેશિયાલિટી સગવડો સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર અને જામનગર સુધી વિસ્તરે એના પ્રયત્નો પણ ચાલુ થયા છે. અને આ વર્ષે લગભગ હું માનું છું ત્યાં સુધી આ વ્યવસ્થાઓનો વ્યાપ વધારવાનું કામ પણ ચાલુ કર્યું છે. મેડિસિટી અમદાવાદ ઉપર નિર્ભર ન રહેતા દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી સગવડો રાજ્યભરમાં મળી રહે એ પ્રકારે રાજ્ય સરકારનો પ્રયત્ન છે.